નમસ્કાર, આપની સાથે હું પાર્થ વેલાણી. હળવદ મામલતદાર કચેરી ખાતે અરજદારો એના કાંઈ પણ કામકાજ માટે આવ્યા હોય, જેમ કે આધાર કાર્ડ કઢાવવા, આધાર કાર્ડમાં સુધારો કરાવવા, આવકનો દાખલો કઢાવવા, જાતિનો દાખલો કઢાવવા, રેશન કાર્ડ, કોઈપણ કામગીરી માટે આવ્યા હોય તો તાત્કાલિક ન થઈ જતું હોય અથવા તો સર્વર ડાઉન હોય અથવા મોડા પહોંચ્યા હોય તો જે અધિકારી હોય તો કહી દે કે કાલે આવજો, કંઈ પણ બહાનું કાઢી અને અમુક અરજદાર છે તે ધર્મનો ધક્કો બીજો ખવડાવતા હોય છે. આવું બનતું હોય છે. તાત્કાલિક કામ ન થઈ જતું હોય, આવી મોટી સમસ્યાઓ આવતી હોય છે. અને મેં તો ઘણીવાર સર્વર ડાઉન હોય આ સમસ્યાઓ આવતી હોય છે. તો કાયમ આ સર્વર ડાઉનની સમસ્યા હોય જેનાથી અરજદારોને કેટલી બધી મુશ્કેલી અને હાલાકી ભોગવવી પડતી હોય છે. અને ખાસ તો જે ગામડેથી આવેલા અરજદારો હોય, ઘણા દૂર દૂરથી આવ્યા હોય, ભાડું બગાડીને આવ્યા હોય અને રોજનું કમાતા હોય અને રોજનું કરતા હોય, આવા મજૂરિયા વર્ગ હોય એને ખાસ તો વધારે મુશ્કેલીઓ પડતી હોય છે. કારણ કે મોટા વર્ગના લોકો હોય એને તો કંઈક આમાં વાંધો ના આવે, પણ આ મજૂરિયા લોકોને જે ધર્મનો ધક્કો ખાવો પડતો હોય, એક દિવસ મજૂરી ના થાય અને આ સરકારી કામ માટે જે હળવદમાં આવ્યા હોય અને એનું કામ ન થાય, બીજા દિવસે પણ આવવું પડતું હોય અને એની જે મજૂરી એક દિવસની જતી રહે તો એને કેવી તકલીફ પડતી હોય ને એને કેવું દુઃખ થતું હોય એ મજૂરી વર્ક કરતા જે અરજદાર હોય એ જ સમજી શકે છે. કારણ કે એની જે મજબૂરી હોય એ એને જ ખબર હોય છે કે કેવી રીતે જે મહેનત કરી અને પરસેવો પાડીને પૈસા કમાવી અને મજૂરી કરતા હોય છે એ એ જ સમજી શકે છે કે એક દિવસની દાડીની કિંમત શું હોય છે. અને એ એવા સમયમાં એવી ઘડીએ છે તે આ અધિકારીઓ હોય તો એને ધર્મનો ધક્કો ખવડાવતા હોય છે અને આજે કામ નહીં થાય, કાલે આવજો, આ ડોક્યુમેન્ટ ઓછું છે, કંઈક ને કંઈક કરીને મુશ્કેલી એને પડતી હોય છે. અને આ મુશ્કેલીનું વૈકલ્પિક વ્યવસ્થા કરી અને નિરાકરણ કેવી રીતે આવે એ આપણે અને મામલતદારના અધિકારીઓએ અને આ બધાએ તંત્રએ આને ઉપર વિચારવું જોઈએ અને આ જે સામાન્ય માણસની સમસ્યા હલ કેવી રીતે થાય એ માટે પણ આ પ્રયત્ન કરવા જોઈએ. અને ખાસ સર્વર ડાઉન હોય, સર્વર ડાઉન વિશે પણ ખાસ એક મોટી તકલીફ છે લોકોને. અને સાત બાર આઠ કઢાવવા આવ્યા હોય કે સરકારી કામમાં જ કામ અર્થે કોઈ પણ અરજી કરવા માટે આવ્યા હોય તો એ સર્વર ડાઉન હોય તો એનું કામ અટકી જતું હોય છે અને એ કામ સૌથી મોટી સમસ્યા છે. અને ખાસ તો જે ઓપરેટરો નથી, ઓપરેટરો ઓછા છે. પહેલાંના એ સમયમાં જે જૂની મામલતદાર કચેરી હતી ત્યાં આધાર કાર્ડની કામગીરી કરવામાં આવતી હતી, પણ ત્યાંથી બંધ કરી અને આમ મેન જે મામલતદાર કચેરી છે ત્યાં લઈ લીધી છે. અને જ્યાં અહીંયા ઓપરેટરો ઓછા હોવાથી લોકોને બહુ મુશ્કેલીઓ પડી રહી છે. ઘણા લાંબા સમય સુધી એને ત્યાં કને ઓફિસે બેસી રહેવું પડતું હોય છે અને ગામડેથી દૂરથી આવ્યા હોય અને એટલો સમય એને વેડફવો વેડફી નાખવો પડતો હોય છે, તો એ પણ એને બહુ મોટી તકલીફ અરજદારોને પડતી હોય છે. અને ખાસ તો આ વિષય પર ઝડપથી નિરાકરણ આવે અને તંત્ર દ્વારા આનો યોગ્ય વૈકલ્પિક રસ્તો કરવામાં આવે તેવી અરજદારોની માંગ ઉઠવા પામી છે. નમસ્કાર.